જ્યારથી જ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે, ત્યારથી જ અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ છે. આ તસવીરોમાં એવું બતાવવામાં આવી રહ્યું છે, અલગ અલગ લોકો દ્વારા કમેન્ટ્સ કરવામાં આવી રહી છે કે વિજયભાઈ રૂપાણીના પરિવારમાં આજે સોપો પડી ગયો છે, કારણ કે અચાનક જ વિજયભાઈના નિધન થતાની સાથે જ અમદાવાદની સાથે સાથે સમગ્ર રાજકોટ હોય કે પછી ગુજરાત રાજ્ય હોય, સમગ્ર જગ્યાએ શોકનો માહોલ છે. આ વિદાયની વેળાએ જ્યારે પરિવાર રાજકોટ ખાતે એમનું મકાન છે ત્યાં હવે તાળું લાગશે, કારણ કે વિજયભાઈ રૂપાણી તો આ દુનિયામાં રહ્યા નથી. ત્યારે આ સમગ્ર ઘટના શું છે? રાજકોટમાં એમનું ઘર છે ત્યાં પણ સોપો પડી ગયો છે, કોઈ નજરે નથી આવી રહ્યું. એવા સમયે જ્યારે આ પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે ત્યારે આ સમગ્ર ઘટના વિશે આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ જે કાંઈ પણ છે આ 300થી વધારે લોકો જે અવસાન પામ્યા છે એમાં વિજયભાઈ રૂપાણી પણ હતા, એમને કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. સૌથી પહેલાં વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીનો દીકરો જે છે એમનું નામ વૃષભ રૂપાણી છે. આ વૃષભ રૂપાણી છેલ્લા કેટલાય દિવસથી એમના પિતાના અવસાન થતાની સાથે જ ખૂબ મજબૂત મનોબળ સાથે પરિવારના દરેક સભ્યોને ખૂબ હૂંફ આપી રહ્યો છે. પરિવારના બીજા સભ્યોની વાત કરવામાં આવે તો વૃષભ રૂપાણી તેની બહેન જે છે એમનું નામ રાધિકા રૂપાણી છે, જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. એમના પતિ સાથે લંડનમાં જ રહે છે. ત્યારે એમના મમ્મી પણ લંડનમાં હતા, એટલે કે વિજયભાઈ રૂપાણીના વાઇફ પણ લંડનમાં જ હતા. ત્યારે એમને મળવા માટે જ આ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા. બે વખત ટિકિટ કેન્સલ કરાવે છે. ચૂંટણીના માહોલની વચ્ચે એમનું સ્ટાર પ્રચારક વિસાવદરમાં પણ એક નામ હતું, ત્યારે ત્યાં તેઓ ગયા ન હતા અને જ્યારે લંડન જવા માટે નીકળે છે ત્યારે આ ઘટના બને છે. લંડનમાં રહેલી દીકરી અને એમનો દીકરો જે છે એ રાહ જોઈને બેઠેલા હોય છે અને ત્યારે આ ઘટના સાંભળતા જ તેઓ ભાંગી પડે છે. આખરે એમની પાસે માથે દુઃખનો પહાડ તૂટી પડે છે. પત્ની પણ ત્યાં ઇંતજારમાં રહી જાય છે. આખરે એમની ઈચ્છાઓ અધૂરી રહી જાય છે. વિજયભાઈ રૂપાણીની દીકરી જે છે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી, ત્યારે એમની ઉપર પણ પિતાની છત્રછાયા હતી જે ગુમાવી બેસે છે. અચાનક બનેલી આ ઘટનાથી આજે રાજકોટ ખાતે જ જે કાંઈ વિજયભાઈ રૂપાણી છે એમનો પરિવાર ઉપસ્થિત થયો હતો અને અલગ અલગ લોકો એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમના પરિવારને મળ્યા હતા. એમના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી અને તસવીરો જે છે એ વાયરલ થઈ હતી. ત્યારે દીકરીનું રુદન પણ સામે આવ્યું હતું. એક દીકરીએ એના પિતાને પત્ર લખ્યો હતો કે પોતે પોતાના પિતા જે મુખ્યમંત્રી પદ ઉપર રહી ચૂક્યા હતા ત્યારે એમને પણ સંવેદના કેવી હોય છે, એમનું પણ એક સંવેદનશીલતા વ્યક્તિત્વ તરીકે ઉભરી આવ્યા હતા. એમનો પત્ર લખ્યો હતો, પરંતુ હવે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા. ત્યારે રાજકોટમાં રહેલું એમનું ઘર કે જ્યાં શાંતિ સવાઈ ગઈ છે, સોપો પડી ગયો છે, કારણ કે અચાનક નિધન થતાની સાથે જ રાજકોટમાં જ એમના નિવાસસ્થાને વિજયભાઈ રૂપાણી રહેતા હતા.
આખરે અચાનક આ બનેલી દુર્ઘટનામાં પોતે જીવ ગુમાવે છે અને અંતિમ વિધિ છે રાજકોટમાં જ પૂરી કરવામાં આવે છે. લાખો લોકોની જનમેદની પણ આ વિધિમાં જોડાય છે. દરેક લોકો બસ એક જ ચિંતામાં હતા કે હવે એમના પરિવારનું શું થશે. ત્યારે ચારે તરફ જ્યારે સૌ લોકો એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા હોય, એમના માટે પ્રાર્થનાઓ થઈ રહી હોય, વિજયભાઈ રૂપાણીની શોક સભાઓ પણ અલગ અલગ જગ્યાએ આયોજિત થઈ રહી છે. ત્યારે એમના પત્ની અને પરિવાર ઉપર આવી પડેલી દુઃખની ઘડી સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એવી કમેન્ટ બોક્સમાં અવશ્ય પ્રાર્થના કરજો. ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. અને દોસ્તો, જો આ વિડીયોમાં તમે પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.